નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં આજના જીરુંના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે વિરુંગમ તેતાલીસો એકાવનથી અડતાલીસો સમી ચુમ્માલીસોથી સુડતાલીસો સાહીઠ રાજકોટ તેતાલીસો પંચોતેરથી ચાર હજાર આઠસો પાટડી ચુમ્માલીસોથી ચાર હજાર આઠસો कड़ी चार हज़ार एक सौ सोतेर थी चार हज़ार एक सौ सोतेर पोरबंदर चुम्मा सौ पच्चीस मोरबी चार हज़ार बसो पचास थी चार हजार आठ सौ अड़सठ भचऊ जामजोधपुर चार हज़ार चार हज़ार सात सौ जैतपुर चार हजार एक सौ छेतालीस चार हजार एक सौ पचास थी पिस्तालीस सौ पचास रापर तर हज़ार एक पचासो हलवद चार हज़ार चार सौ चार हज़ार नौ सौ पांसठ ડીસા ઓગણચાલીસોથી ઓગણચાલીસો સાવરકુંડા તેતાલીસોથી છેતાલીસો પચાસ બોટાદ તેતાલીસોથી પાંચ હજાર વારાહી ચાર હજારથી ચાર હજાર નવસો એકતાલીસ પાટણ સત્રીસો એકથી છેતાલીસો વિસાવદર ત્રણ હજાર નવસો પિસ્તાલીસથી ચાર હજાર ત્રણસો એકોતેર કાલાવડ ચાર હજાર પંચોતેરથી બેતાલીસો એંશી વાંકાનેર તેર ચુમ્માલીસો સિત્તેરથી હારીજ પિસ્તાલીસો થી પાંચ હજાર પચાસ બાબરા ચાર હજાર ચાલીસથી સુડતાલીસો જસદણ એકતાલીસોથી પાંચ હજાર અંજાર ચાર હજારથી છેતાલીસો ત્રીસ ઊંઝા ચાર હજારથી છપ્પનસો એક થરાદ ચાર હજારથી પાંચ હજાર રાધનપુર સાડત્રીસો વીસથી પાંચ હજાર બે ગોંડલ ઓગણચાલીસો એકથી પાંચ હજાર એકત્રીસ